હેલો યુટ્યુબ, નમસ્કાર, જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા મિત્રો? ઉમ્મીદ કરું છું કે સારા હશો. તો ફરી એકવાર સ્વાગત છે તમારું બધા એક ન્યૂ બ્લોગની અંદર. તો મિત્રો, આજે પણ વાડી આવીને બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને બપોરના વાગી ગયા છે 3, કારણ કે સવારમાં નથી બ્લોગ કર્યો, કારણ કે થોડું કામ હતું, તો બહાર ગામ ગયેલો હતો, એના કારણથી બ્લોગ નથી કર્યો. અને અત્યારમાં જો વાડી આવી ગયો છું, કારણ કે અહીંયા પાણીવાળો નહોતું, તો અહીંયા પાણી મોટર શરૂ કરી દીધી છે. જો તમે, એક મોટર અહીંયા શરૂ કરી છે અને બીજી મોટર સામી જારીમાં શરૂ કરેલી છે. બાજરીમાં પાણી ચાલુ છે અને હારે ઝારીમાં ચાલુ છે, તો બે ઠેકાણ પાણી છે. અહીંયા જુઓ તમે, અહીંયા બી મોટર ચાલુ છે અને જાહેર છે, અને અહીંયા બી મોટર ચાલુ છે અને સામે બાજરીમાં પણ મોટર ચાલુ છે. બે ઠેકાણે મોટર ચાલુ છે. અને આ વયસમાં જાહેર છે. આ તો કાલે પી ગઈ છે, આને કાંઈ પાવાની જરૂર નથી. આ જાર પાવાની બાકી હતી અને બાજરી પાવાની બાકી હતી, તો બે મોટર બાજુના કવેથી એક મોટરનું પાણી લાવ્યા અને એક અમારા ઘરના કવાની. તો બે મોટર ચાલુ છે અને હું પાણી વાળું છું, તો કાંઈ વાંધો નહીં, હાલો કન્ટિન્યુ રહેજો. અને ચેનલ અંદર નવા હો તો યાર સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો મિત્રો. જય માતાજી. અને હમણાં આગળ ચપ્પલ કાઢ્યા ને ત્યાં અહીંયા પગમાં 4-5 કાંટા વાગી ગયા મને, કારણ કે ખબર નહોતી રહી, બોડી આવી ગઈ, ખબર નહોતી રહી, તો કાંટા વાગી ગયા પગની અંદર, પગમાં છે કાંટા. તો કાંઈ વાંધો નહીં, હાલો કન્ટિન્યુ રહેજો તે. અને ફેમિલી જો આ સાઈડ છે ને ઘઉં હતા, બધા લઈ લીધેલા છે. અત્યારે ઘઉં બધા વાઢી નાખ્યા છે અને આ જાહેર છે, આની અંદર પાણી છે અને ઓલી બાજુ બાજરીમાં પાણી છે, તો પાણી વાળું છું અત્યારે. તો આ મારી કંઈક વાડી છે. હા, તો તમે આમ તો જોઈ છે, કારણ કે ઘણીવાર બ્લોગ બનાવતો હોવ તો વાડી હોવ તો બ્લોગની અંદર લીધેલી છે, એટલે તમે જોઈ લીધો હશે જ તે. આ ઘઉં હતા અહીંયા ને એ તો હવે વઢાઈ ગયા છે, પણ ઘરે પહોંચી ગયા છે હવે તો. તો કંઈ નહીં, હાલો. તો ફેમિલી જો લાઇટ અત્યારે વહી ગઈ છે પાછી, કારણ કે લાઇટ આવી હતી પણ પાછી વહી ગઈ. તો અહીંથી બાજુમાંથી ખેડૂત ઘરેથી ફોન આવ્યો કે ચા બનાવી છે, તો ચા પીવા આવ્યો. તો ત્યાં જાઉં છું, બાજુમાં જ ઘર છે અહીંયા. તો ના મારા પપ્પા અને એ બધા બેઠા છે, તો એને ચા બનાવી. તો ભાઈનો ફોન આવ્યો કે ચા પીવા આવી, તો મેં કીધું હાલો કાંઈ વાંધો નહીં, ચા પીવા આવ્યું. તો ચા પી આવું પેલા, ક્યાં કદાચ લાઇટ આવી તો આવી જાય એવું છે. તો હા, તો જુઓ ફેમિલી અહીંયા રાજુભાઈને બેઠા છે, અમારા ખેડૂત ને મારા પપ્પા બેઠા છે.
ગરમ ગરમ કરી ગયા છે ને.
ગરમ ન કરવી, લાવો ને એમનું પી લો. તો હાલો પેલા ચા પી લો, પછી મળીએ સીધા. તો ફેમિલી વાગી ગયા છે સાંજના 5 વાગી ગયા છે અને હવે જો ઘરે જવું છે, કારણ કે લાઇટ તો છે પણ મારો ભાઈ આવી ગયો છે પાણી વાળવા માટે. તો હવે મારે ઘરે જવાનું છે અને પછી જવાનું છે કારખાને. તો આ બે પર જો રમે છે, રમત કરે તું ગારે રમે જો.
તો કાંઈ વાંધો નહીં, હાલો હવે પછી મળશું, કારણ કે હવે અહીંથી સીધો જઈશ કારખાને અને કારખાનેથી પછી ઘરે જવાનું છે. કારખાનેથી પણ ફોન આવે છે ક્યારના કે કારખાને આવી, તો જવું છે અત્યારે કારખાને. તો કાંઈ વાંધો નહીં, હાલો કન્ટિન્યુ રહેજો. અને તો કારખાને પહોંચી ગયો છું અને અહીંયા જો ચા બનાવી નાખી છે આ ભાઈએ. તો આ જો બધા ચા પીવા બેસી ગયા છે. આ જો અમારે મેપા કાકા, મેપા કાકા હાઈ ગઈ ગયો. આ અમારે શેઠ છે, જુઓ આમ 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 પગની મરવાનું જગાભાઈ. અમારી ચા પડી છે તો ચા પી લઈ હાલો. તો ફેમિલી આમ જો રાતના વાગી ગયા છે 9, જો 9 વાગી ગયા છે ને મારા મમ્મી અને બેન જો ખાવા બેઠા 9 વાગ્યા. હવે તો ઊભા થાવ ખાવા હતી, કેટલું ખાઈ છે હવે. જો રાતના 9-9 વાગે ખાવા બેસે. જો અહીંયા ડોકાઈ, એ જો ડોકાઈ. તો કાંઈ વાંધો નહીં, હાલો કન્ટિન્યુ રહેજો. અને હવે જવું છે વાડીએ, કારણ કે ઘરોની ગયેલા છે વાડીએ, તો ના વાડીએ જવું છે અને ઘડીક બેસવા માટે. તો ના જઈને મળીએ સીધા. સેવા કરે, કાંટો ગોતે અને પછી કાઢશે આ કરે. બેન જો ક્યારની મને છે ને કાંટો કાઢે છે, આખો પગ ખોદી નાખ્યો, મને જે કાંટો નહીં નીકળ્યો. આમ જુઓ તમે બતાવું તમને, આમ જુઓ ક્યારની કાંટો કાઢે છે, પણ હજી એક કાંટો એનાથી નહીં નીકળ્યો. સીપીઓ લાવી જુઓ, આ કાંટા કાંટાનો સીપીઓ. તો ફેમિલી વાડી આવી ગયો છું અને અમારા ગણાતા રવિ સાહેબ ને બધા બેઠા છે. જુઓ અહીંયા નીતો છે, અહીંયા બેઠા છે. હવે ઘડી ખબર કરીએ, કારણ કે ઘણા બધા ટાઈમથી બેહવા નતા આવેલા વાડીએ, તો આજ આવ્યા વાડીએ બેહવા માટે. તો કાંઈ વાંધો નહીં, હવે બેસીએ ઘડી અને પછી જઈશું ઘરે. તો વ્લોગિંગ કર રહે हैं, नखरा कर रहे हैं, कहाँ देखे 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 कैसे व्लॉगिंग कर रहा है, उसका कैमरा बंद है लेकिन व्लॉगिंग कर रहा है अभी। તો ફેમિલી જો વાડીએથી તો ઘરે વહી આવ્યા છીએ ને અહીંયા પીને બેઠા છે ને આ ભાઈ જો બે ફોન જોવે છે, જુઓ તમે. અને અમારા બાબુ પણ અહીંયા ઊભા છે, એ પણ બેહવા આવી ગયા. તો કાંઈ વાંધો નહીં, હાલો આજનો વ્લોગ અહીંયા સુધી. જો તમને video જોવો ગમ્યો હોય તો એક લાઇક, શેર એન્ડ ચેનલ અંદર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. અને ફરી મળીશું એક નવા વ્લોગ સાથે ને નવી સવાર સાથે. ત્યાં સુધી બાય, જય માતાજી.